calendar, જેનો આપણે રોજ જીવનમાં ઉપયોગ કરીએ છીએ, જેને આપણે અંગ્રેજી કેલેન્ડર તરીકે પણ ઓળખીએ છીએ. આમાં કુલ બાર મહિના, ત્રણસો પાંસઠ દિવસ હોય છે. ચાર વર્ષે એક લીપ યર આવે છે, જેમાં ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોઈએ. આ બધું આપણે જાણીએ છીએ, પણ આજે આ calendar વિશે વાત કરીશું. આ કેલેન્ડરનો આવિષ્કાર કેવી રીતે થયો અને ક્યાંથી થયો? આ calendar સૌપ્રથમ romમાં શરૂ થયું. આ calendar bhagwan isu મસીહના જન્મ પર આધારિત છે. ઈસુ મસીહના જન્મને જીરો માનીને તે પૂર્વેના જે સમયગાળો હતો તે બધો ઈસવીસન પૂર્વેનો સમયગાળો માનવામાં આવે છે અને એ જીરો બાદ ઈસુ મસીહના જન્મનો જે બાદનો સમયગાળો છે એને ઈસવીસનનો સમયગાળો માનવામાં આવે છે. આ કેલેન્ડરની શરૂઆત તો ઘણા વર્ષો પહેલા જ થઈ ગઈ હતી, પણ તે સમયે આ કેલેન્ડરમાં ઘણી બધી ખામીઓ હતી. આ કેલેન્ડરમાં સૌપ્રથમ દસ જ મહિના હતા, પણ બારમા નંબરના પ્રોફ ગ્રેગોરી નામના એક વ્યક્તિએ આ કેલેન્ડરમાં સુધારા કર્યા અને ઈસવીસન પંદરસો ને બ્યાસીમાં આમાં સંપૂર્ણ ઓપ આપી બાર મહિના અને ત્રણસો ને પાંસઠ દિવસ આપી આને જગત સમક્ષ મૂક્યું. ત્યારથી આ calendar વિશ્વમાં પ્રચલિત બન્યું. તે સાથે ભારતમાં પણ ઈસવીસન સોળસોમાં જ્યારે અંગ્રેજો ભારત આવે છે ત્યારે આ જ calendar લઈને આવે છે અને આ જ calendar આપણા ભારતમાં પ્રચલિત બને છે. આ calendar બનાવવામાં સરળ છે, તેથી આ કેલેન્ડરનો વહીવટ ખાતે પૂરા વિશ્વમાં આના આધારે જ થાય છે. આમ આ હતી વાત Gregorian calendar, જેને આપણે અંગ્રેજી કેલેન્ડર તરીકે ઓળખીએ છીએ, પણ આપણા ભારતનું એક અલગ calendar છે જેને શક-સંવત તરીકે ઓળખવામાં આવે છે અને ભારત દેશના બંધારણ દ્વારા તેને સ્વીકૃતિ, માન્યતા આપવામાં આવી છે. તે અંગે વાત કરીશું આપણે આગલા વિડીયોમાં.